આ ગામ વાંદરવડ ગામની અંદર સહકારી મંડળીમાં થયેલા કરોડો રૂપિયાના કૌભાંડ બાબતે જુનાગઢ જિલ્લા બેંકના ચેરમેનને રજૂઆત કરવા માંગતા હતા પરંતુ પોલીસનો મોટો કાફલો આવી ગામના તમામ લોકોને રજૂઆત કરતા રોકવામાં આવ્યા દરેક લોકોને પોલીસે રોક્યા અને કોઈ પણ પ્રકારની રજૂઆત કરવા દેવામાં આવી નહીં ચૂંટણી એટલે લોકશાહીનું પર્વ ચૂંટણી એટલે લોકોનો પોતાનો તહેવાર

જુનાગઢ જિલ્લાના આઠ થી નવ આજથી દસ વર્ષ પહેલા ગુજરી ગયા છે એમના નામ ઉપર એમના બેંકના ખાતા ખોલાવી ખોલાવીને એમાંથી દસ દસ લાખ રૂપિયાના લોન લઈ લેવામાં આવી છે જે ખેડૂતો ક્યારેય બેંકમાં ખાતું નથી ખોલાવ્યું મંડળીમાં ખાતું જ નથી ખોલાવ્યું એમના નામ ઉપર પણ પંદર પંદર લાખ રૂપિયાની લોન લઈ લેવામાં આવી છે જે ખેડૂતોને દોઢ દોઢ બે બે કે ત્રણ ત્રણ લાખ રૂપિયાની જ લોન મળવા પાત્ર છે એ ખેડૂતોના નામ ઉપર પંદર પંદર દસ દસ લાખની લોન લઈ લેવામાં આવી છે તો આમ ગુજરી ગયેલા ખેડૂતોના નામે ખાતા વગરના ખેડૂતોના નામે અને મળવા પાત્ર ધિરાણ કરતા વધુ ધિરાણ લઈને બસો કરોડ કરતા પણ વધુનું નું કૌભાંડ જુનાગઢ જિલ્લા સહકારી દસ તાલુકાઓમાં થયું છે છગનભાઈ છગનભાઈના ભાઈએ બેંકમાંથી લોન ન લીધી હોવા છતાંય એમને પાંચ લાખ રૂપિયાની એમના ખાતામાંથી લોન લઈ લેવામાં આવી અને એમને એમની લોન બેંકના માણસો વાપરી ગયા અને છગનભાઈના ભાઈને જ્યારે નોટિસ આપવામાં આવી કે તમારે પાંચ થી સાડા પાંચ લાખ રૂપિયા બેંકને ભરવાના છે ત્યારે એમને એમને આઘાત લાગ્યો એવું થયું કે બેંક મેં તો લોન લીધી જ નથી તો આ પૈસા મારે કેવી રીતે ભરવાના શા માટે ભરવાના આઘાતમાં ને આઘાતમાં છગનભાઈના ભાઈએ આત્મહત્યા કરી લીધી બાજુના જૂની ધારી ગુંદાળી ગામમાં એક ખેડૂત છે એમને પણ લોન નોતી લીધી મંડળીમાંથી ધિરાણ મેળવું ન હતું

પણ ચાર સવાલ પૂછે એ પહેલાં તો પોલીસ નો જંગી કાફલો આ વાંદરવડ ગામને ઘેરી લીધું અને એક પણ માણસને એક પણ શબ્દ બોલવા ન દીધો તો આજે એ લોકો ભલે ન બોલવા દે અમે તો લોકશાહી ને માનનારા લોકો છે અમે બાબા સાહેબના સંવિધાન ને માનનારા લોકો છે અમે આજે આ ગામની મુલાકાત લીધી છે આ બધા ખેડૂતો છે હું બધા ખેડૂતોને વિનંતી કરું છું કે ભાઈ પોતપોતાની પીડા આ અમારા કેમેરા સામે વર્ણવો તો આખું ગુજરાત સાંભળે જુએ કે જૂનાગઢ જિલ્લા સહકારી બેંક દ્વારા કરોડો રૂપિયાના મંડળીના ના કૌભાંડો કર્યા છે અને હજુ ચાલુ છે અનેક ગામોમાં માં કૌભાંડ ચાલુ છે પણ ખેડૂતો ભોળા છે ખેડૂતો જાજુ ભણેલા નથી ખેડૂતોને કાયદાની ખબર નથી એટલે હજુ કૌભાંડ ખુલીને ને બહાર નથી આવ્યું પણ અનેક ગામડામાં હજુ કૌભાંડો થઈ રહેલ છે ભાઈ ને છગનભાઈ ને જ પેલા ભાઈ છગનભાઈ આપડી આપવીતી રજૂ કરો અત્યારે આ નજીક લઈ લેજો મીટિંગમાં ગયો હમ

અમે પાસે પ્રશ્ન પૂછવા જ માંગતા હતા છતાં આજે હાજર ના થયા પોલીસ આવી બધાને ઈ રસ્તા ઉપર આજુબાજુ ઘૂમતી જ રહી પોલીસ જેથી કરીને ડર પેદા થઈ તમે કઈ પૂછી ના શકો તમારું કઈ કૌભાંડ થયું હતું બે ખાતા છે હરા હાથ વિગત મારા ઘરના ખાતે હરા હાથ વિગા છે મારે ખાતે હરા હાથ વિગા છે એટલે મારા ઘરના ખાતે સાડા ચૌદ લાખ આવ્યા છે નોટિસ અને મારે ખાતે બાપુજી ત્રીસ વર્ષ થયા અંદાજે જમીન નથી ખાતે એને અને ઓફ થઈ ગયા એના વીસેક વર્ષ થયા એને ખાતે આઠ લાખ આવ્યા ઓફ થઈ ગયા ત્રીસ વર્ષ ઓફ થઈ ગયા એના થયા અને